ભાવનગર શહેરમાં આવેલા હજરત પીર સૈયદ સાઈદ મુરાદશાહ પીર દાદાના ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. વડવા વોશિંગ ઘાટ હજરત રોશન જમીર પીર સૈયદ સાંઈ મુરાદશાહ પીર કાદરી જેદી શરીફની ઉજવણી કરાઈ હતી. યોજાયેલા ઉર્ષ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુવાઓ, ન્યાજ શરીફ અને અનેક ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહભેર લોકો જોડાયા હતા.
صل على سيدنا ومولانا محمد صاحب التاج والمعراج والبراق والألم دافع البلاء والوباء والقحط والمرض والألم.
નામ કાળુભાઈ બેલીમ. હું ભાવનગર શહેરનો પૂર્વ નગરસેવક અને સમસ્ત મુસ્લિમ સમાજનો આગેવાન છું. ભાવનગર શહેરના વડવા વોશિંગ ઘાટની નજીકમાં જ આવેલા હજરત રોશન જમીર સૈયદ સાંઈ મુરાદ શાહ પીર દાદાનો ઉર્સ શરીફનું શાનદાર રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ ઉર્સ પ્રસંગે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણે દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ અને એક શાનદાર સંદલ શરીફનું જુલુસનું આયોજન કરવામાં આવ્યું છે.